Bharuch જિલ્લાના અંકલેશ્વર ખાતે છોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સિંદૂરના રોપા અર્પણ કરી લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રોપાનું વિતરણ કરતા વૃક્ષ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના અધ્યક્ષ હિમાંજય પાલીવાલા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત વન વિભાગના અધિકારીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છિયોતેરમો વન મહોત્સવનું આચરણ થઈ રહ્યો છે. વસ્તુતઃ આ વન મહોત્સવ આપણા જનજાગૃતિનો વિષય છે, પોતાને કર્તવ્યનો દિવસ છે. આપણે પોતપોતાનો કર્તવ્યનું પાલન કરીશું, પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટે બધા મળીને પ્રયત્ન કરીશું તો આપણે બધા ભરૂચ જિલ્લા અને ગુજરાતને બધાને હરિત ગુજરાત કરી શકીશું.
આપણા ભરૂચ જિલ્લાના જ પનોતા પુત્ર એવા સ્વર્ગસ્થ કનૈયાલાલ મુનશીજી ઓગણીસો પચાસની અંદર જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર મિનિસ્ટ્રી તરીકે હતા ત્યારે એમણે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી. આજે છોતેર વર્ષ પૂરા થયા છે. ત્યારે મિત્રો, આજે સમગ્ર ભરૂચ જિલ્લાના લોકો, બધા જ લોકો વન મહોત્સવ મનાવીએ.